ગરવી ગુજરાતના પાટનગર ગાંધીનગર હરિયાણી ક્રાંતિનું અને એક બહુ જ સુયોજિત નિયોજન અને પ્લાનિંગ સાથે વિકસેલું અને વિકસી રહેલું નગર એવા ગાંધીનગરના પ્રાંગણમાં પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને Thanganat Art and Cultural Foundation અને એમના પ્રમુખ રોહિતભાઈ માયાણી, ઉપપ્રમુખ આર્યન નાયાણી, થનગનાટ ગ્રુપ ગાંધીનગરના સદસંકલ્પથી આયોજિત થયેલી શ્રીમદ્ ભાગવત સપ્તાહ ફાગણ વદ બીજ સંત તુકારામ બીજના આજના પવિત્ર પાવન દિવસે પધારેલા પૂજનીય સંતો, નિમંત્રિત મહાનુભાવો, આ નગર અને આસપાસના નગરના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસઅમૃતના પાન માટે પધારેલા સૌનું Thanganat group, Thanganat Art and Culture Foundation Gandhinagar વતી હાર્દિક સ્વાગત. ભાગવત ભગવાનના પૂજન માટે પરમ ભગવદી રોહિતભાઈ નાયાણી, શ્રીમતી દિનારબેન નાયાણી અને ભાઈ આર્યન નાયાણીને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરશે. વૈશ્વિક મેળા તેમજ સાંસ્કૃતિક કુંજનું આયોજન દર વર્ષે આ નગરમાં થાય છે. ગિફ્ટ સિટી પણ ખૂબ ઝડપથી વિકસી રહ્યું છે. બહુમાળી ઇમારતોનું પણ નવું નજરાણું જો ગુજરાતમાં જોવું હોય તો એ આ નગરમાં જોવા મળે. વિદ્યાનું મંદિર એટલે પણ ગાંધીનગર એમ પણ કહી શકાય. સાથે સાથે ગ્રીન એન્ડ ક્લીન શહેરોમાં પણ જેમનો ગણતરી કે સમાવેશ થાય છે. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી જે વિશ્વની પ્રખ્યાત લેબોરેટરીમાંની એક લેબોરેટરી, ચાઇલ્ડ યુનિવર્સિટી પણ આવા આ ખૂબ જ ઝડપથી વિકસતા શહેરમાં ભૌતિક આર્થિક વિકાસની સાથે સાંસ્કૃતિક, સાહિત્યિક અને ધાર્મિક વિકાસ માટેનું આ આયોજન છે. ત્યારે આવો દીપ પ્રાગટ્ય માટે પરમ ભગવદી રોહિતભાઈ નાયાણી, આર્યનભાઈ નાયાણી, સાથે સાથે પરમ પૂજ્ય 1008 મહંત શ્રી અવધેશદાસજી મહારાજ, કોલવડા રાજપૂત રામજી મંદિર, ધારાસભ્ય રીટાબેન પટેલ, બાબુભાઈ જેબલિયા, યુવરાજસિંહ વાઘેલા, પરમ પૂજ્ય ભાસ્કરાનંદજી મહારાજ, મહાદેવ મંદિર પેથાપુર, આ સૌ મહાનુભાવો અને રોહિતભાઈ, આર્યનભાઈ અને શ્રીમતી નાયાણીને પણ વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્યમાં સામેલ થશે.
મંગલ.